Junagadh SP Harshad Mehta દ્વારા કડક કાર્યવાહી કરાઈ. એ ડિવિઝન પીએસઆઈ ઓઆઈ સિદીને સસ્પેન્ડ કરાયા, જ્યારે પીઆઈ વત્સલ સાવજને લીવ રિઝર્વમાં મુકાયા છે. લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયાના ડુપ્લિકેટ પાસપોર્ટની તપાસમાં પીએસઆઈએ બેદરકારી દાખવી હતી. પીઆઈની અચાનક બદલી અંગે અનેક ચર્ચાઓ જોર પકડ્યું છે. એલઆઈબી પીઆઈ બીબી કોળીની એ ડિવિઝનમાં બદલી કરાઈ. મહત્વનું છે કે listed bootlegger Dhiren Kariya duplicate passport થકી વિદેશ ભાગી જવાની ફિરાકમાં હતો. આ ગંભીર ગુનાની તપાસમાં બેદરકારી સામે આવતા એસપીએ કાર્યવાહી કરતા પોલીસ બેડામાં ચકચાર મચી છે. સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જણાવશો, કયા કારણસર આ બધી કાર્યવાહી થઈ છે, કડક કાર્યવાહી થઈ છે Junagadh એસપી તરફથી?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે Junagadh જિલ્લાના પોલીસ બેડામાં ચકચાર મચાવી જતી એક બનાવ બન્યો છે. તેમાં વાત કરીએ તો Junagadhના એ ડિવિઝનના પીએસઆઈ છે ઓઆઈ સિદ્દીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીઆઈ વત્સલ સાવજને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે, કારણ કે Junagadh જિલ્લાના જે લિસ્ટેડ બુટલેગર તરીકે જેનું નામ છે તેવા ધીરેન કારિયાનું ડુપ્લિકેટ પાસપોર્ટની તપાસમાં પીએસઆઈએ બેદરકારી દાખવી હોય, જેને પગલે તેમને પર પગલાં લેવામાં આવ્યા છે. પીઆઈની અચાનક બદલી અંગે અનેક ચર્ચાઓ જાગી છે. એલઆઈબીના જે બીપીઆઈ બીબી છે કોળી છે તેમની એક ડિવિઝનમાં બદલી કરવામાં આવી છે. લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયા છે તેમને ડુપ્લિકેટ પાસપોર્ટ થકી વિદેશ ભાગી જવાની ફિરાકમાં હોય ત્યારે આ અંગે ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવતા Junagadh જિલ્લાના એસપી Harshad Mehta દ્વારા કડક પગલાં ભરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ.